હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ ફોર સબ્જેક્ટ ઇંગ્લિશની અંદર unit number seven, Did It Yesterday, Do It Today, જેની આપણે સરસ મજાની સમજૂતી પ્લસ ભાષાંતર જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને આજે આપણે ભાગ બે જોવાના છીએ. ભાગ એકની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે આગળની જે બતકની સ્ટોરી હતી તે તેમજ આપણે જે સાધુની સ્ટોરી હતી વીછી સાથેની, તો એની ચર્ચા કરી ચૂક્યા છીએ. જો એ તમારે વિડીયો જોવાના હોય તેમજ તમારે બીજા વિષયના પણ વિડીયો જોવાના હોય તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે હું તમને સાથે સાથે જણાવી દઉં. તો આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એક એપ્લિકેશન છે, જેમાં તમને આ બધી વસ્તુ મળી જવાની છે. આ સિવાય તમને દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે ઉપયોગી મટીરિયલ, પરીક્ષાના સમયે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી નાખો, બરાબર? એટલે ચાર આંકડાનો ઓટીપી તમારામાં આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમે પસંદ કરી બાર ધોરણ સુધી ઉપયોગી એવા વિડીયો વિષય પ્રમાણે પાઠવાઇઝ જોઈ શકશો. આગળ જોઈએ, Study the table and make sentence about it. એટલે કે તમારે આ ટેબલ છે એ વાંચવાનું છે, અભ્યાસ કરવાનો છે અને એમના પરથી તમારે વાક્યો બનાવવાના છે, બરાબર? તો એ નીચે એક્ઝામ્પલ તરીકે આપેલા છે. તો પહેલા જોઈએ સ્ટુડન્ટ્સ નેમ, પ્લેસ, ટાઈમ. તો student name Vinay, Neha and Anjana, Reshma sorry Rehana and Meera, Fani, Mahek, Gautam, Dhyani. At his home place, at his bus stand, at her uncle's home, in the garden, on the playground, at the stop, at the cinema. Time at eight o'clock, at ten o'clock, at four o'clock, at five o'clock, six o'clock, seven o'clock, eight o'clock. Okay. તો એક્ઝામ્પલ તરીકે Vinay was at his home at eight A M yesterday. Neha and Anjana were at the bus station at ten A M yesterday. આવી રીતે Rehana and Meera were at uncle's home at four P M yesterday. Fani was in the garden at five P M yesterday. Mahek was on the playground at six P M yesterday. Gautam was at the shop at seven P M yesterday. જો એ લોકો ધ્યાની પછી was At the cinema at eight P M yesterday. આવી રીતે ટૂંકમાં તમારે બધું ભેગું લખવાનું છે. અહીંયા વોઝ મૂકવાનું છે, એક અહીંયા એક અહીંયા યસ્ટરડે મૂકવાનું છે, બરાબર? જો બે નામ હોય તો શું આવશે ત્યાં? વેર આવશે, તો વોઝ નહીં આવે. રાઇટિંગ લખો. Study the picture and answer the question. તમારે આ જે ચિત્ર છે એનો અભ્યાસ કરવાનો છે અને એમના પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો where were you yesterday? તો I was at the mall yesterday. I was at the mall yesterday. Where was Disha yesterday? તો Disha was at school yesterday. Where was Mamta yesterday? Mamta was at the zoo yesterday. Where were Sarah and Sophia yesterday? તો Sarah and Sophia were in the garden yesterday. Where was Irfan yesterday night? તો Irfan was at the cinema yesterday. મિત્રો, ક્લાસિફાય the sentence. તમારે બે વાક્યોને અલગ તારવવાના છે. યસ્ટરડે ગઈકાલનું અને ટુડે એટલે કે આજનું, બરાબર? તો there was heavy rain yesterday ગઈકાલનું થશે. There is no rain today એટલે કે આજે વરસાદ નથી, તો આજનું થશે. There were no children in the park. ગઈકાલે કોઈ બગીચામાં બાળક નહોતું. There are six children in the park. છ બાળકો બગીચામાં છે, બરાબર? આગળ yesterday, there was heavy rain yesterday. તો આમાં શું આવશે? There is no rain today. There were no children in the park yesterday માં there are six children in the park. હવે તમારે ગણવાના નથી, one two three four five six seven છે સર, ભલે હોય, કઈ કશો વાંધો નહીં, બરોબર? ત્યાર પછી language function. Study the picture and write the appropriate words in the blanks. એટલે તમારે અહીં ખાલી જગ્યાની અંદર પૂરવાના છે, બ્લેન્ક્સ એટલે ખાલી જગ્યા, બરોબર? તો સોફ્ટ, સોફ્ટ એટલે પોચું, નરમ. હાર્ડ, હાર્ડ એટલે કઠણ. જો આ બેસે છે તો બેસી ગઈ, આ કઠણ છે. સ્મોલ નાનું છે. બિગ મોટું છે. ફાસ્ટ ઝડપી છે. સ્લો ધીમું છે. ડ્રાય કોરું છે. વેટ ભીનું છે. હેવી ભારે છે. લાઇટ હલકું છે. હેપી ખુશ છે. સેડ ઉદાસ છે. ટોલ ઊંચું છે. શોર્ટ બટકું ઠીંગણું છે. થીન પાતળું છે. ફેટ જાડું છે.
કોલ્ડ ઠંડુ છે, હોટ ગરમ, સિક માંદું, હેલ્થી એટલે કે તંદુરસ્ત, કાઇન્ડ દયાળુ, ક્રુઅલ નિર્દયી. ચાલો, તો અહીંયા તમારે મૂકવાનું છે ઓ એલ ડી સી, તો આપણે મૂકવાનું C O L D cold એવી રીતે. ટી ઓ એચ, તો આપણે લખવાનું hot, H O T hot એટલે ગરમ, આવી રીતે મૂકવાનું છે. ડિંક, તો એમાંથી શું બનશે? કાઇન્ડ. આમાંથી શું બનશે? હોટ. આમાંથી બનશે tall, T A double L, tall એટલે ઊંચું. અહીંથી બનશે ફેટ. આમાંથી બનશે ડ્રાય, કોરું, બરાબર. આમાંથી બનશે ફાસ્ટ. આનો આવશે બિગ. આનો આવશે સેડ. આમાં આવશે હેપી, બરાબર. સ્પેલિંગ આડાઅવળા થઈ ગયેલા છે, તો આપણે એને વ્યવસ્થિત ગોઠવવાના છે. Clear? Okay. Vocabulary. Find the opposite word from the box and write them in the blanks. બરાબર, એમાંથી ઓપોઝિટ શબ્દ ગોતી, વિરોધી શબ્દ ગોતીને લખવાનો છે. હેપી તો સેડ, હેવી તો લાઇટ, હેવી એટલે ભારે, લાઇટ એટલે હલકું, હેલ્થી તો તંદુરસ્ત અને સિક એટલે માંદું, શોર્ટ ટૂંકું, ટોલ એટલે ઊંચું, કાઇન્ડ દયાળુ, ક્રુઅલ એટલે ઘાતકી, સ્મોલ નાનું, બિગ મોટું, સોફ્ટ નરમ, હાર્ડ કઠણ, સ્લો ધીમું, ફાસ્ટ ઝડપી, હોટ ગરમ, કોલ્ડ ઠંડુ, ક્લોઝ બંધ, ઓપન ખુલ્લું, વેટ ભીનું, ડ્રાય કોરું, થીન પાતળું, ફેટ જાડું. આમાંથી તમારે સ્પેલિંગ ગોતવાનો મિત્રો. B I G big, S A D sad, D R Y dry, C R U E L cruel, T A double L tall, L I G H T light, F A T fat, S I C K sick. બરોબર, આવી રીતે. ચાલો, fill in the blanks with the help of the words given in the brackets. તો Vishwa always eats healthy food. She is healthy. Madhav respects his grandparents. He is polite. Firoz helps poor people. He is kind. Priya saved her brother from snake bite. She is brave. Megha has many friends. She is friendly. Funny has a smile on her face. She is happy.
ત્યાર પછી activity play jump in jump out. બરાબર, શિક્ષક આમ વર્તુળ દોરશે ચોકની મદદથી, બરાબર? ઇન કે તો તમારે અંદર જવાનું, આઉટ કે તો બહાર. પછી એને બદલી નાખશે, બરાબર? જો યસ્ટરડે વાક્ય બોલશે ભૂતકાળના તો વર્તુળની અંદર આવવાનું અને ટુડે આજના વાક્યો બોલશે તો વર્તુળની બહાર કૂદકો મારવાનો, એવી રીતે. યસ્ટરડેમાં yesterday was Saturday. I was at the shop at five P M yesterday. I was happy. Sanjana was thirsty. Lily was sad. તો મિત્રો, આ વોઝ પરથી આપણે ખબર પડી જાય કે ભૂતકાળના વાક્યો છે, બરાબર? વોઝ વેર પરથી, વોઝ કે વેર પરથી. Today, today is Sunday. Today is my birthday. They are tired. She is at school. Megha is a kind girl. તો એમ is R પરથી ખબર પડી જાય કે આજનું વાક્ય છે ટુડે. ચાલો, ત્યાર પછી speaking, read the dialogue, make pairs and enact in the class. તો Firoz, where were you yesterday? Where were you yesterday? Fiona, I was at my uncle's house yesterday. તું ગઈકાલે ક્યાં હતી? તો હું મારા કાકાના ઘરે ગઈકાલે હતી. Firoz, what did you do there? તું ત્યાં શું કરતી હતી? Fiona, we went for shopping. તું ત્યાં ખરીદી કરી ખરીદી કરવા માટે ગઈ હતી. I bought a new dress. મેં નવો ડ્રેસ ખરીદ્યો. ફિરોઝ, ગુડ, સરસ. Where did you go for shopping? Shopping કરવા ક્યાં માટે ક્યાં ગઈ હતી? Fiona, we went to the super mall. અમે સુપર મોલમાં ગયા હતા. ફિરોઝ, that's nice. ખૂબ જ સરસ. ધ્યાની, where did you go yesterday? ગઈકાલે તું ક્યાં હતો? Rudra, I went for a birthday party. હું બર્થડે પાર્ટીમાં ગયો હતો. ધ્યાની, who was the birthday person? કોનો બર્થડે હતો? બરાબર, બર્થડે પર્સન કોણ હતું? બર્થડે વાળી વ્યક્તિ કોણ હતી? Rudra, Vishwa was the birthday girl. Vishwa છે એ બર્થડે ગર્લ હતી. ધ્યાની, did you enjoy the birthday party? તો ત્યાં તે એન્જોય કરી એમને બર્થડે પાર્ટીમાં? Rudra, yes, I enjoy it. હા, મેં આનંદ માણ્યો. It was really great. ખૂબ જ મજા આવી. ધ્યાની, that's a really good. તે ખૂબ જ સરસ હતું. ચાલો, ખાલી જગ્યા પૂરવાની છે. Fill in the blanks and speak about your last week's activities. તો yesterday at seven A M I was at in the garden. At nine A M I was at, અહીં શું આવશે? School. On Monday I was at in the library. On Tuesday at eleven A M I was at in the market. On Wednesday at twelve A M I was at My uncle's house on Thursday at five P M. I was at at the temple on Friday. I was at the cinema. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, હવે do it your self, જાતે કરવાનું છે. જો, ask your friends about their attendance, બરાબર? તમારા મિત્રોની જે એટેન્ડન્સ છે, હાજરી, એ જુઓ. ઇન the classroom, ક્લાસરૂમની અંદર એમના વિશે. Write A for absent and P for present. જો, F for absent, F for absent, એનો મતલબ થશે એબસન્ટ છે, પી નો મતલબ થશે પ્રેઝન્ટ છે. Compare the details and write the paragraph, બરોબર? તો ચલો, name Dev, Pinky, Tushar, Rahim. Monday all present. Tuesday Dev present, other absent. Wednesday Dev absent, other present. Thursday Rahim absent, other present. Friday all present. Saturday Dev and Rahim present and Pinky and Tushar absent. So I was present on Monday. Dev was also present on Monday. So I was present on Monday. Dev was also present on Monday. Pinky, Tushar and Rahim were also present on Monday. તે બધા સાથે સોમવારે હાજર હતા. Dev was present on Tuesday. Pinky, Tushar and Rahim were absent on Tuesday. Dev was absent on Wednesday. Pinky, Tushar and Rahim were present on Wednesday. Dev, Pinky and Tushar were present on Thursday. Rahim was absent on Thursday. Dev, Pinky, Tushar and Rahim were present on Friday. Dev and Rahim were present on Saturday. Pinky and Tushar were absent on Saturday. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે સંપૂર્ણ સમજૂતી સાથે તેમજ ગ્રામર સાથે આપણે અહીંયા પાઠ પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, વિડીયો લાઇક કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.